શું કીધું? બાર પોઈન્ટ છ, એમાં એ શોધવું છે. એ એ બોહર મોડેલના ઉપયોગ કરી એન બરાબર, એ ભાઈ આવું ના આવે, અહીંયા એન બરાબર આવે. એન બરાબર એક, બે અને ત્રણ, ત્રણ સ્તરોમાં હાઇડ્રોજન પરમાણુની ઇલેક્ટ્રોનની ઝડપ શોધવાની છે. હવે તમે મને પેલા તો ઝડપ શોધીએ, ઝડપ ઝડપ તો એન બરાબર વન હોય તો તમે મને ઝડપનું સૂત્ર આપો તો, ઝડપનું સૂત્ર આપો તો, ઝડપનું સૂત્ર હતું. અહીંયા ડાયરેક્ટ જવાબ ના લખતા, તમને ખબર છે પેલી કક્ષામાં હાઇડ્રોજનમાં બે પોઈન્ટ બે ગુણ્યા દસ ની છ જ હોય, પણ એ ડાયરેક્ટ નથી લખવાનો. તો માર શું હવે ચલો ગોટ્યો, ચલો બોલો વેગનું સૂત્ર બોલો. વેગ શું થાય? ઝેડ ઈ સ્ક્વેર છેદમાં two M H epsilon zero. N H આવે કે એમ એચ આવે? એન એચ આવે ને, તમે ક્યાં ઊંધે રવાડ ના ચડાવતા. Two N H epsilon zero. પણ હું તો ડાયરેક્ટ જવાબ લખીશ, તમારે કિંમત મૂકવાની. વી હાઇડ્રોજન પરમાણુ છે એટલે અહીંયા વી વન લખવાનું. હાઇડ્રોજન પરમાણુ છે એટલે એક ઇલેક્ટ્રોન નો વિદ્યુત ભાર એક પોઈન્ટ છ ગુણ્યા દસ ની માઇનસ ઓગણીસ એનો સ્ક્વેર છેદમાં બે. કેટલી કક્ષા? પહેલી કક્ષા છ પોઈન્ટ છસો ને છવ્વીસ ગુણ્યા દસ ની માઇનસ ચોત્રીસ અને એપ્સિલોન ઝીરો ની કિંમત આઠ પોઈન્ટ પંચ્યાસી ગુણ્યા દસ ની માઇનસ બાર. તો કેટલો જવાબ આવશે? બે પોઈન્ટ બે ગુણ્યા દસ ની છ મીટર પ્રતિ સેકન્ડ. આપણે તો ડાયરેક્ટ લખવા વાળા ભાઈ, હો ભાઈ. ચલો આ તો એન, એ ભાઈ મારે એ ભાઈ એન બરાબર ટુ, તો વી ટુ બરાબર શું થાય? વી ઝીરો બાય શું થાય? એન થાય. પરમાણુ ક્રમાંક તો એક જ છે. શું સૂત્ર આવશે? V zero by N. V zero કેટલા છે મારી પાસે? બે પોઈન્ટ બે ગુણ્યા દસ ની છ. એન કેટલા? બે. બે ભાંગ્યા બે પોઈન્ટ બે ભાંગ્યા બે, તો કેટલા થાય? એક પોઈન્ટ એક ગુણ્યા દસ ની છ. એકમ શું થાય? સેકન્ડ પર મીટર કે મીટર પર સેકન્ડ? ત્રીજી કક્ષામાં કીધું એન બરાબર ત્રણ. એન બરાબર ત્રણ કિંમત મૂકો. એન બરાબર ત્રણ. આ બારી આમ કરી નાખું થોડી થોડી, હા. એન બરાબર ત્રણ તો વી થ્રી બરાબર V zero by N. V zero કેટલું? બે પોઈન્ટ બે ગુણ્યા દસ ની છ છેદમાં ત્રણ કેટલા આવે? કેટલું આવે?
ઝીરો પોઈન્ટ છોતેર, તોતેર. કાનપુરમાં હલતાલ લાગે નહીં કોને? વાહ મારા વાલીડા. ચલો આને જવા દો, લખવાની જરૂર ન. આપણે હજુ બીજું શોધવું છે, એટલે આને શું કરવું પડશે? ડિલેટ, ડિલેટ કરવું પડશે, કારણ કે આપણી પાસે પેજની કમી છે. હે શું શું પેજ એડ કરી દઈએ, એક એડ કરી દઈએ, એટલે ઇન્સર્ટ પેજ, એટલે આ પાછું કાળું આવ્યું. બેકગ્રાઉન્ડ, પેપર બેકગ્રાઉન્ડ, આમાં આપણે એ બાપા બેઝિકમાં જતા. ચલો મને આવર્તકાળ શોધવાનું કીધું. શું શોધવાનું કીધું છે? આવર્તકાળ. હવે તમારે મને આવર્તકાળનું સૂત્ર મને આપવું પડશે. ટી બરાબર બોલતા જાઓ. ચલો ફટાફટ લાય, હું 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 જોઈ લઉં. તું બોલીશ ત્યાં તો મારા છોકરાના લગ્ન થઈ જશે. ઝેડ એન ઘન એપ્સિલોન ઝીરો નો સ્ક્વેર એચ ઘન છેદમાં, એટલે આ ફોર છે, આ ઝેડ સ્ક્વેર ઈ ની ચાર ઘાત ઇન્ટુ એમ. ચલો પેલી કક્ષામાં આવર્તકાળ શોધો ફટાફટ. પહેલી કક્ષામાં આ બધા સનાતન સત્ય, આ બધા સૂત્રને શું કરવાનું? સનાતન સત્ય, ગોખવાના નહીં, યાદ રાખવાના. ચલો મૂકો કિંમત ફટાફટ. મને નથી લાગતું તમે મૂકી શકશો. ચાર એન બરાબર પહેલી કક્ષા આઠ પોઈન્ટ પંચ્યાસી ગુણ્યા દસ ની માઇનસ બાર. ક્યાંય સૂત્રમાં ભૂલ હોય તો કહેજો. છ પોઈન્ટ છસો છવ્વીસ ગુણ્યા દસ ની માઇનસ ચોત્રીસ. સાહેબ ગમે એવો દાખલો આવે પણ આ દાખલો એ ઘન છે ભાઈ, આ દાખલો ના આવવો જોઈએ પરીક્ષામાં. એવું સૂત્ર યાદ રાખીને કઈ જઈશું. હાઇડ્રોજન માટે એક એક પોઈન્ટ છ ગુણ્યા દસ ની માઇનસ ઓગણીસ એની ચાર ઘાત. ઓહો હો, નવ પોઈન્ટ અગિયાર ગુણ્યા દસ ની માઇનસ એકત્રીસ. કેટલો આવર્તકાળ મને એક સુધી ના આપો, બીજા હું બે સુધી ના આપું તમને. ये करके दिखाओ, ये करके दिખાओ. કેટલો સમય લાગે? એટલે તને બુક ખુલી રાખવા ના નથી પડી? હે, આ બોર્ડમાં છે એમને એમ છે? હે, ચલો વાહ, કિતનો આન્સર આવ્યો? એક પોઈન્ટ પાંચ ગુણ્યા દસ ની માઇનસ ચૌદ. એક પોઈન્ટ પાંચ ગુણ્યા દસ ની માઇનસ ચૌદ શું આવે? દિવસ આવે, વર્ષ આવે, કલાક આવે કે સેકન્ડ? સેકન્ડ. હવે એન બરાબર ટુ કક્ષામાં, બીજી કક્ષામાં આવર્તકાળ ટી ટુ. હવે જો એન ઘનના સમપ્રમાણમાં છે, બે નો ઘન ઇન્ટુ ટી ઝીરો, બે નો ઘન આઠ, આઠ ગુણ્યા કેટલા છે? એક પોઈન્ટ પાંચ ગુણ્યા દસ ની માઇનસ ચૌદ. તો કેટલા આવે? અઢાર પંચા સોરી પંદર અઠા એકસો વીસ, એટલે બાર ગુણ્યા દસ ની માઇનસ ચૌદ સેકન્ડ થાય. કેટલો સેકન્ડ થશે? ટી ટુ થાય ને? ચલો એન બરાબર ત્રીજી કક્ષામાં ટી થ્રી બરાબર ત્રણ નો ઘન સત્યાવીસ ગુણ્યા એક પોઈન્ટ પાંચ ગુણ્યા દસ ની માઇનસ ચૌદ. એક પોઈન્ટ પાંચ ગુણ્યા સત્યાવીસ કરો તો રાઠોડ કેટલા? ચાલીસ પોઈન્ટ પાંચ ગુણ્યા દસ ની માઇનસ ચૌદ સેકન્ડ. ચલો ये हो गया.